ગુજરાતની વિશિષ્ટ પ્રતિભા બ્રહ્માકુમારી નંદિનીબેન આધ્યાત્મિક અને ધાર્મિક પત્રકારત્વ પર સંશોધન કરી પીએચડીની પદવી મેળવી છે.
બ્રહ્માકુમારી નંદિની બહેને આધ્યાત્મિક અને ધાર્મિક પત્રકારત્વ દ્વારા સમાજના મૂલ્યોનું સંવર્ધન એક અધ્યયન વિષય પર સંશોધન કાર્ય પૂર્ણ કરી એક થીસીસ તૈયાર કરી છે. અમદાવાદ સ્થિત રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી દ્વારા સ્થાપિત ગુજરાત વિદ્યાપીઠના પત્રકારત્વ અને માસ કોમ્યુનિકેશન વિભાગમાં 71.5% ગુણ સાથે ભારતના એક નવી શોધ કરેલ છે. રાષ્ટ્રીય ભાષા, આધ્યાત્મિક અને ધાર્મિક પત્રકારત્વ વિષય પર ખૂબ જ ઊંડાણપૂર્વક, ખૂબ જ ચોકસાઈ સાથે, ખૂબ જ વિગતવાર અને સંપૂર્ણપણે વૈજ્ઞાનિક પદ્ધતિનો ઉપયોગ કરી સંશોધન કરનાર બ્રકુ ડોક્ટર નંદિની બહેનને ભારતના સૌપ્રથમ મહિલા સંશોધક બનવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયેલ છે. સમગ્ર પત્રકારત્વના ક્ષેત્રમાં આધ્યાત્મિક અને ધાર્મિક પત્રકારત્વ જેના નવા વિષય, નવી વિદ્યા ઉપર કામ કરી સંશોધન કરનાર તેઓ ગુજરાતના પ્રથમ સંશોધક બન્યા. નવીન વિષયમાં સર્વપ્રથમ તેમની દળદાર થીસીસ તૈયાર થયેલ છે. સંશોધનની ખૂબી એ છે કે તેમાં ફક્ત 3% સમાનતા સૂચકાંક છે. ભારત સરકારના શિક્ષણ મંત્રાલય, નવી દિલ્હી વેબસાઇટ ઇન્ફ્લિબલેન્ટ શોધગંગા પર આ થીસીસ અને સંશોધનનો સારાંશ આ લિંક પર મૂકવામાં આવેલ છે, જે ઓનલાઈન ઉપલબ્ધ છે. ફક્ત પત્રકારત્વ ક્ષેત્રના નવી વિદ્યા અને નવીન વિષય પર સંશોધન કાર્ય કરનાર તેઓ બ્રહ્માકુમારી સંસ્થાના સર્વપ્રથમ સમર્પિત બ્રહ્માકુમારી બહેન છે. આધ્યાત્મિક અને ધાર્મિક પત્રકારત્વ દ્વારા સમાજના મૂલ્યોનું સંવર્ધન એક અભ્યાસ વિષય પર માર્ગદર્શન ડૉક્ટર વિનોદ કુમાર પાંડેના સીધા માર્ગદર્શન હેઠળ સંશોધન કાર્ય પૂર્ણ કરી એક વિસ્તૃત દળદાર સંશોધન નિબંધ તૈયાર કરવામાં આવ્યો. સાથોસાથ ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ ડૉક્ટર હર્ષદભાઈ પટેલની શુભેચ્છાઓએ કારણ આ સંશોધન કાર્ય સવિશેષ પણ બન્યું. પત્રકારત્વ અને માસ કોમ્યુનિકેશન વિભાગના અધ્યક્ષ ડૉક્ટર લીના, પ્રોફેસર અશ્વિન કુમાર ડૉક્ટર અને પ્રોફેસર ડૉક્ટર પુનિતા હરનેનો અને આ સંશોધન કાર્યમાં ખાસ સાથ સહકાર આપ્યો. ઈશ્વર્યા તથા લૌકિક પરિવારના સતત સાથ સહકાર, સહયોગ, સમર્થનની સાથોસાથ સૌની શુભ ભાવના, શુભકામનાઓ થકી સંશોધન સફળતાપૂર્વક સહજતાથી પૂર્ણ થયું. બ્રહ્માકુમારી નંદિનીબહેન અભ્યાસમાં શરૂઆતથી ખૂબ જ તેજસ્વી વિદ્યાર્થી રહ્યા છે. પત્રકારત્વ સ્નાતકના અભ્યાસક્રમમાં તેઓ વર્ધમાન મહાવીર વિશ્વવિદ્યાલયમાં પ્રથમ ક્રમાંક ઉપર રહી ગોલ્ડ મેડલ મેળવ્યો છે તથા પત્રકારત્વ અનુસ્નાતક અભ્યાસક્રમમાં યુનિવર્સિટીમાં તેઓ દ્વિતીય ક્રમાંક પણ મેળવેલ છે. એમએસસી મૂલ્ય શિક્ષામાં અનુસ્નાતક કક્ષાએ યુનિવર્સિટીમાં પ્રથમ ક્રમે રહ્યા છે. બ્રહ્માકુમારી નંદિનીબેન મૂલ્ય આધારિત પત્રકારત્વમાં ખાસ રુચિ હોવાથી વિવિધ મૂલ્યો આધારિત લેખો ઓનલાઈન અને ઓફલાઈન પ્રકાશિત થયા છે. ફોટો જર્નાલિઝમ પણ તેમનો ખાસ રસનો વિષય છે. અલબત્ત નંદિનીબેનના પિતા શ્રી હર્ષદભાઈ ત્રિવેદીએ પણ બેસ્ટ આર્કિટેક્ટ એવોર્ડના વિજેતા તરીકે બહુમાન પ્રાપ્ત કર્યું છે. જ્યારે માતા હેમલતાબેન પણ ગુજરાત વિદ્યાપીઠમાંથી એમએડની ડિગ્રીમાં સર્વોત્તમ ગુણ સાથે પ્રથમ ક્રમાંક પર રહી ચૂકેલ છે અને તેમના નાના બહેન ડૉક્ટર પાયલ દ્વિવેદી પણ આધ્યાત્મિકતા સંશોધન કરી ડૉક્ટરની ઉપાધિ મેળવેલ છે. ત્યારે કહેવત યાદ આવે છે કે મોરના ઈંડા ચીતરવા ન પડે. અહેવાલ, Maa News, ગાંધીનગર.
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના ગુજરાત ઝોન મુખ્યાલય ખાતે હું બ્રહ્માકુમારી નંદિની મારી આધ્યાત્મિક સેવાઓ આપી રહી છું. વર્તમાન સમયમાં ગુજરાત વિદ્યાપીઠના પત્રકારત્વ વિભાગમાંથી મેં આધ્યાત્મિક અને ધાર્મિક પત્રકારિતાના દ્વારા સમાજમાં મૂલ્યોના સંવર્ધન વિષય પર સંશોધન કાર્ય કરી અને એક શોધ ગ્રંથ તૈયાર કરેલ છે, જેમાં વિવિધ ધર્મોની અંદર મૂલ્યો દ્વારા આધ્યાત્મિક જાગૃતિ કેવી રીતે જગાવવામાં આવે છે એના ઉપર સંશોધન કર્યું છે. મૂલ્યો એ ભારતની પ્રાચીન અને સનાતન સંસ્કૃતિ છે. જે મૂલ્યોનો હાસ આજે આપણે સમાજમાં જોઈ રહ્યા છે, એ મૂલ્યો પત્રકારત્વ દ્વારા કેવી રીતે જગાવવામાં આવે છે, એને કેવી રીતે હાસ થતો રોકવામાં આવે છે અને પત્રકારત્વની આ નવી વિધા ધાર્મિક અને આધ્યાત્મિક પત્રકારિતા સમાજમાં મૂલ્યોના સંવર્ધનનું બહુ સુંદર કાર્ય કરી રહી છે, જેનું શોધ કાર્યની અંદર નિરૂપણ કરવામાં આવ્યું છે. સંશોધન દરમિયાન ગુજરાતના અનેક વાચકોનો પ્રતિસાદ મળ્યો, અનેક મહાનુભાવોના વિચારો આ સંશોધનની અંદર સામેલ કરવામાં આવ્યા છે અને પ્રમુખ 6 ધર્મોના મૂલ્યોને આ સંશોધનની અંદર સાંકળી અને શોધ ગ્રંથ તૈયાર કરેલ છે. હું આશા રાખું છું આવનારા નવા સંશોધકોને આ શોધ ગ્રંથ ઉપયોગી બનશે. પત્રકારત્વ જગતના સૌ ભાઈ બહેનોને, મીડિયા સાથે જોડાયેલ સૌ મિત્રોને આ શોધ ગ્રંથ મૂલ્યોની પુનઃસ્થાપના માટે ઉપયોગી બની રહેશે. ઓમ શાંતિ. આભાર.